ભરૂચ તાલુકાના ટંકારીયા ગામેથી ચોરીની એક્ટીવા સાથે એક આરોપી ઝડપી પડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ મયુર ચાવડા નાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચનાઓ આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાડા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવર નાઓની ટીમ ભરૂચ શહેરમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે અશરફ ઇકબાલ ડાહિયા નામનો ઈસમ નંબર વગરની બ્લુ કલરની શંકાસ્પદ એક્ટિવા લઈ ફરે છે. જે બાતમીના આધારે એલસીબી ટીમ ટંકારીયા ગામે વોચમાં રહી ટંકારીયા ગામમાં પારખેત રોડ ઉપરથી એક ઈસમને નંબર વગરની બ્લુ કલરની એક્ટિવા 6G સાથે પકડી પાડી. તેની પાસે એક્ટિવા આરટીઓને લગતા તથા એક્ટિવાનો કબજો ધારણ કરવા બાબતેના દસ્તાવેજો કે આધાર પુરાવો માંગતા તે રજૂ કરી શક્યો ન હતો અને બહાના બતાવતો રહેલ અને સંતોષકારક જવાબ નહીં આપી શકતા પોલીસ વિભાગની સરકારશ્રી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ અતિ મહત્વના પોકેટકોપ મોબાઈલ મારફતે એક્ટિવાના એન્જિન નંબર આધારે વિગત મેળવતા એક્ટિવા નંબર GJ 16 DA 6553નો અને તેનો માલિક અંકલેશ્વરનો હોવાનું માલુમ પડેલ. જેથી એલસીબી ટીમ દ્વારા વાહન માલિકનો સંપર્ક કરી વિગત મેળવતા સદર એક્ટિવા ડિસેમ્બર 2021માં અંકલેશ્વર સ્ટેશન રોડ ગુલશન શોપિંગ સામેથી ચોરાયેલ હોવાની હકીકત જણાવેલ. જેથી પકડાયેલ ઈસમની ઊંડાણપૂર્વક અને સઘન પૂછપરછ હાથ ધરતા તે ભાંગી પડેલ અને કબૂલાત આપેલ સદર એક્ટિવા ચોરીની હોવાનું જાણવા છતાં રસ્તામાં મળતી હોવાની સુરત જિલ્લાના કોસંબાના નઈમ ઇકબાલ શેખ પાસેથી ખરીદેલ હતી અને શહેરમાં પોલીસનું ચેકિંગ વધારે હોય જેથી પોલીસમાં પકડાઈ જવાના ડરથી તે આ એક્ટિવા ગામડાઓમાં રોજિંદા કામકાજમાં ઉપયોગ કરતો હતો. સદર આરોપી પાસેથી ચોરીની મળી આવેલ એક્ટિવા કબજે લઈ એક્ટિવા આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી પાલેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે અને અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી અશરફ ઇકબાલ જાતે ડાહિયા.
વોન્ટેડ આરોપી નઈમ ઉર્ફે શાનુ ઇકબાલભાઈ શેખ. કબજે કરેલ મુદ્દામાલ 6G Activa number GJ 16 DA 6553, જેની કિંમત રૂપિયા 40,000. જ્યારે આ વોન્ટેડ આરોપીના અગાઉ પણ બે ગુનાહિત ઇતિહાસ પણ છે. આ કામગીરીમાં police sub inspector DA Tuvar તથા એએસઆઈ અજયભાઈ રાઠવા તથા હેડ કોન્સ્ટેબલ સંજય દાન તેમજ હેડ કોન્સ્ટેબલ કુંદનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ, એલસીબી ભરૂચ નાઓ તથા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.